એ રાધડી, આ મહાણિયામાં શું લેવા લાવી હવે તો કે?
અલી તને ખબર નથી, આમ જો આજ છે ને કાળી સૌદેશ છે, તો હમણાં આ કણે ભૂતળાઓની જાન નીકળશે, એમાંથી એક ભૂતળાની આપણી ચોટલી કાપી લેવાની છે, એટલે એ આપણા વશમાં થઈ જાય.
એલી તું ગાંડી થઈ ગઈ હું બધાને માર નાખશે.
એ કાંઈ ન થાય, આમ જો ચોટલી કાપી લે ને એટલે આપણે ધારા કામ કરે અને બીવાનું તો થાતું જ નથી હો.
ગાંડી થઈ
જાન આવતી હોય એવું લાગે છે, હંતાઈ જાય. કેટલા બધા ભૂતળા છે, બીત્યું નહીં હો.
બીવાની ક્યાં કરે, અહીં ફાટી રહ્યો મારી બેયની.
આવી આવ આવ, ચોટલી કપાઈ ગઈ છે. આય આ તારા બધા ભૂતળાને સમજાઈ દે, નકર છે ને આ ચોટલી હળગાઈ નાખીશ ને તો તુંય હળગી જઈશ. હમ હવે છે ને તારા બધાય ભૂતળાને મોકલી દે અહીંથી, હાલ.
એ રાધડી, આ તો બધા વહી ગયા.
તો પછી હવે આપણું જ માને. અને હવે છે ને તારે આવવાનું છે અમારી હારે અને અમારા ધાયરા કામ કરવાના છે, સમજ્યો? હાલ હાલવા માંડ, આપણું કામ થઈ ગયું. હાલ હાલ ભૂત, હાલ હાલ, તારે તો અમારા ધાયરા કામ કરવાના છે, પછી તો આપણે જામો જામો જ છે.
હા એ રાધડી, તે તો હારામાં હારું કામ કરી નાખ્યું હો. પણ આ ટકક ટકક વયું જ જાય છે.
તો પછી
જતો હશે, હાલો. એટલે હા શું ઓય તમારા બાપ, ભાગો ભાગો.
એ મહણિયા ઊભા મરો, તમે તો બીવો છો, અમને બીવડાવો છો, અહીં પાછા આવો.
ઓય તમારી માને અહીંયાથી ભાગી જાવ, એ ભૂત બધાને મારી નાખ્યો, ભાગો.
એ તારા બાપા ભૂત મારા વશમાં છે, કઈ નો કરે, તું અહીંયા તો આય.
હાલો તો, હાલો તો.
એ એની મેં સોટલી કાપી લીધી છે, ઈ કઈ નો કરે જો.
આમ જો.
એ કઈ નથી કરતું.
એટલે હા હા નહીં, આ તો કાંઈ નથી કરતું. રાધડી, તે આને ક્યાંથી લાવી તું?
હા લે, આપણા ગામના મહણિયામાંથી
હે, તે આને શું કરવું છે?
લે. એ આને જી કાયમ આવે ને તો કઈ કાયમ નો આવે. આયરું ને ઈ મારા ધાયરા કામ કરશે, મારે જી જોતું હોય ને ઈ લાવી દે, એવા ચમત્કાર કરે.
હવે આ શું ધાર્યા કામ કરે, આ ભૂત છે.
ઈ ભૂત છે ને એટલે જ કહું છું, તને વિશ્વાસ ન આવતો હોય ને તો હાલ મારા ઘરે તને બતાવું, ધાયરા કામ કરાવવાના છે, ધાયરા કામ.
એ લક્ષ્મી ઘરે એ હાલ દેખાડે કેવા કામ
હાલ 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 આવી.
હા તે હાલ હાલ ભૂત હાલ તું થા.
કરે.
એની માને આ રાધડીની તણે શ્યામ મરી ગયું. મારી માનો એકેયના ઘરે ટાંટિયો જ નથી ટકતો, પણ આજ ઘરે આવે ને એટલે ટાંટિયા જ ભાંગી નાખવા હે.
એ હાલ હાલ ભૂત, આપણું ઘર આવી ગયું.
હા ભૂત ભૂત હે ભૂત!
ઓય ભાડી, ઓય ભૂત ભૂત ભૂત.
એ ભાગો માં, એ બા ક્યાં ભાગો છો? આ પાછા મરો. એ આ ભૂત છે ને એ કઈ નહીં કરે, ઈ મારા વશમાં છે. જો મેં એની ચોટલી કાપી લીધી છે.
તારી માને વસમાની ક્યાં કરે, આ આપને મારી નાખે.
લે એ નો કાંઈ કરે અને ધારા કામ કરશે.
હવે તારા કામ બામ કાંઈ ન કરે ને રાતે હુતા હોય ને મારીને વ્યુ જાય.
એ એ બધું જવા દ્યો, હું તારું ધાર્યું કામ કરે ને ઈ કે અમને હાલ
તમારે જોવું છે ને હું કામ કરે તો કાંઈ વાંધો નહીં, તમે જોઈ લો.
આ જોવું જ છે.
અય ભૂત, મારે છે ને અત્યારે ને અત્યારે અહીં કણે ફોર્ચ્યુનર ગાડી જોઈ, મને લાવી દે હાલ.
હા હા હા, ફોર્ચ્યુનર જોઈ છે.
હમણાં હાલ આવશે, તુજે લો. આમ તો જો ફોર્ચ્યુનર.
ભાઈ
હા હે એ મને હાંકવા દ્યો ઘડીક.
એ બેહો બેહો બેહો.
અય અય અય, આ ગામરો અંદર ક્યાં બેહો છો? હે મારું માનતા નતા કાંઈ કઈ જોઈ લીધું ને, હવે તો વિશ્વાસ આવી ગયો ને.
અન એ એક સાકર તો મારવા જાય રે.
ના હો, ઈ કઈ તમારા હાથથી થોડી મંગાવી. અય આ ઘોરે આમ, આ તો અમારે ખાલી અમારા પરિવારને જ બેહવાનું કા બા.
હા
હા તે કાંઈ નહીં, એ હલો આપણે મારા જેની લે.
હાથે નીકળો
બેતા પડો. એ રાધડી કેવી મસ્તીની ગાડી છે એની મને પણ.
તો. અય ભૂત, અમને આવડતી નથી, જાદુ કરીને અમને શીખવાડીએ દેજે કા.
અરે વાહ.
હા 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 હા, એની મને મારા મજૂર ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. ઓલા હરખાને ને ટીટિયાને કંટ્રાક્ટમાં રાખ્યા છે અને મારા દીકરા દાડિયા લઈને નો આયા. મહણિયા ક્યારે આવશે? હું અહીંયા તલાવે પુલ બનાવવાનો છે. હા મારા દીકરા આયા. એ ભલા મણા હાલો ને હાલો ને કાયક આવ. અને કાકા દાડિયા કોઈ દેખાતું નથી. આ લાલ્યો એક છે અને પાવડા ને બકડિયા ની ક્યાં?
એ પેલા અમારી વાત તો એક સાંભળો.
તમારી શું કાકા વાત આવડે? ભલા મને મોડું કેટલું થઈ ગયું. આ સાંજે હેને દાડી જ નથી દેવી.
પણ તમારા હાટું જ મોડું થયું તું અમારે.
મારા હાટું શું?
હા, ઓલી આપણા ગામની રાધડી નથી, એ ભૂતની સોટલી કાપીને આવી હે.
હા એટલે કાકા, હવે રાત્રે ભૂતની ચોટલી થોડી કાપી કે ના જમાનામાં ભૂત ભૂત થોડા હોય.
અરે હાચું કા કાપીને આવી હે અને ભૂત એના વશમાં હે ને ધારા કામ કરે હે.
સાચું કેસ તું?
હા હા, એ માતાજીના હમ.
માતાજી નામ ખાતો તો ભલા માણા એ ભૂતની ચોટલી કાપી આવી તેમાં આપણે શું કાકા?
એટલી આને કેતો.
એટલે કે આપણે શું એ ભૂતરું ને એના બધા ધારા કામ કરે છે, પૂછો અરે કા. આમ જો એ રાધડી એમ કીધું ને, એ ભૂતડી મારે કે પચાસ લાખની ગાડી જો ફોર્ચ્યુનર લઈ આવી જા, તે ભૂતડી આમ કરીને આમ કરીને આમ કર્યું ને તા તો અહીંયા ફોર્ચ્યુનર આવી જાય. પૂછો આમને.
હે?
હા,
અરે બાપરે, તમે સાચું કહો હો?
તો કે ખોટું કેતા આવીશું?
અરે એની મને મારી પાસે આ ખોટી એસેન્ટ ગાડી છે અને એની પાસે પચાસ લાખની ફોર્ચ્યુનર આવી ગઈ.
ફોર્ચ્યુનર પચાસ લાખની આવી જાય નહીં,
અરે બાપરે, એની મને હવે શું કરવું? એ કાંઈક તો કરવું જોઈએ હો. મારી પાસે આ એસેન્ટ ખોટી ગાડી જ છે, શું કરવું?
એનું શું કરશું તો હવે?
આમ જાઓ સરપંચ, એક આઈડિયો હે.
શું
એ રાધડીને આપણે ફોન લાવી ભૂતની સોટલી અને ભૂતડી બે લઈ લેવી આપણે.
પછી મારી પાસે ફોર્ચ્યુનર છે.
હા.
અરે ભાઈ ભાઈ સમજો, પછી તો તો ફોર્ચ્યુનર કેટલી બનાવશું ને વેચશું ને પૈસા વાળા થઈ જશું. હાલો તો મોડું નથી કરવું, હાલો એની પાસે જવું છે. પણ એ આપશે?
નો આપે તો થોડીક ધમકી મારી દેવાની હોય.
હા, ભૂત જો ન આપે તો થોડીક ધમકી મારી દઈશું. હાલો એની પાસે જવું, હાલો.
હાલે
વાહ વાહ, અહીં મમતા, હજી તો આપણે ખાલી આ ગાડી જ મંગાવી છે, હજી હે ને અહીંયા મોટો જબરો બંગલો બનાવી લેવો છે, અને પછી બંગલો હોય, આગળ ફોર્ચ્યુનર હોય, પછી કેવું લાગે.
એક નંબર લાગે રાધડી.
તો જામો જામો જ છે આપણે તો.
જોવો સરપંચ, ફોર્ચ્યુનર જોવો.
અરે બાપરે, અરે તો ભૂત છે.
તમે બીવો માં કાંઈ નહીં કરે, જોવો.
પણ ભૂત તો લાગે ને, હું માણસ છું. એટલે હા નહીં, આ તો હાથું કા કઈ નથી કરતું. આમ તો જો,
આમ જો સરપંચ, ઈ ભૂત અને આ બાજુ જોવો તો ખરા ફોર્ચ્યુનર.
અરે બાપરે, આમ તો જો પચાસ લાખ ની ફોર્ચ્યુનર.
આ સરપંચ એ બધું જવા દો, આપણે શું લેવાય એ કરો.
હા હા, રે રે ટીટા, હું કહું. એ રાધડી, મારી વાત સાંભળ. તને ખબર છે ને હું આ ગામનો સરપંચ છું અને મારી પાસે પચાસ વીઘા જમીન છે અને ખાતામાં બે કરોડ રૂપિયા છે. એ બધું તું લઈ જા, મને આ ભૂત અને આ ભૂતની ચોટલી આપી દે.
લે આમ તો જો સરપંચ, હું શું ગાંડી લાગુ તમને? તે આ ભૂત અને આ સોટલી તમને આપી દઉં? આના હાથથી રાત દી મહેનત કરી છે, મહણિયામાં પડી રહીશું ત્યારે આ ચોટલી મારા હાથમાં આવીશું, અને તમે મને પૈસાની લાલચ દો. આમ જો પૈસા તા ભૂત આમ ચપટી વગાડે તો અહીં ઢગલો કરે ઢગલો.
હવે શું કરવું?
એક કામ કરો ને, થોડીક ધમકી મારો ને.
હા હા હા, ધમકી મારો, ધમકી મારો. ઓ રાધડી, હું આ ગામનો સરપંચ છું હો, કે જેવો તેવો નથી. સાની માની આ ભૂત અને ભૂતની સોટલી આપી દે, નકર તારા માથામાં સોટલી નહીં રે.
લે ધમકી અને આ રાધડીને સરપંચ હોય ને તો તારા ઘરનો. મારી પાસે ભૂત છે ને, આ ભૂતની તાકાત છે, ખાલી ચપટી વગાડશે ને તો બધાને આઈને હળગાઈ નાખશે. હું
એટલે તારો બાપ આ તો અમુકની સામે આપણને ધમકી આપે, હવે શું કરશું?
હવે શું કરશું? હવે મેળ નહીં આવે. સરપંચ એક કામ કરો, એને કહો ને આપણને આવું ભૂત લઈ આવી દે એકાદું.
એટલે હા નહીં, આનું આપે તો કાંઈ નહીં. આ બટા રાધા, તું મારી સોડી જેવી છો, મારી વાત સાંભળ. તું આ ભૂત લાવી ક્યાંથી?
મહણિયામાંથી.
તો આમ જો આ ભૂત ને આની સોટલી નો આપી ને તો કાંઈ નહીં. જા અમારે હાટું હજી એક ભૂત અને એક સોટલી લઈએ જા.
લે એ સરપંચ, જ્યારે આ ભૂતની ચોટલી કાપીને ત્યારે આ ભૂતની આખી અહીંયા જાન હતી, બધાય ભૂતડાએ મને જોઈ. હું પાછી જાઉં ને તો એ બધાય થઈને મને મારી નાખે, હું કાંઈ ન જાઉં હો.
અરે એની મને આ તો એકેય રીતે નથી માનતી, હવે શું કરવું?
પણ સરપંચ આમ જો, તમે જાઓ ને અને ભૂતની ચોટલી કાપી આવો ને. હા, હું કાપી આવી, તમે કાપી આવી શકો. લે
એ તો તો એ વાત સાચી હો.
હા
હું તો ભલા મણા સરપંચ છું, હું નો કાપી શકું સોટલી?
હમ
હા, કાપી શકો ને.
એ તલવાર લાવો, તલવાર લાવો.
આય રી તલવાર આઈ ને જાઓ.
હા સમજો રાધડી, ઈ તો કે મને ઈ ભૂતની આપણે સોટલી કાપી ત્યારે મંતર હું મારવાનું?
એ એવું મંતર બંતર કાંઈ ન મારવાનું હોય, ખાલી છે ને હિંમત રાખીને ચોટલી વાઢી લેવાની.
સમજો રાધડી, હું જયારે ચૂંટણીમાં ઊભો રહું છું ને ત્યારે ભલામણી હું કેટલાયના ડોકા વાઢી નાખું છું, એમ જ આ ભૂતની સોટલી કાપી નાખી. સમજો, હું ઈ મહણિયા જાય અને બીજા ભૂતની સોટલી કાપીને આવીશ, અને પછી આ તારા ભૂત તારે ઈ ભૂતને બજવાડવું છે ને પછી સમજો તારા ભૂતને મારી નાખવું છે.
હા હા સરપંચ, ટાઢા પડો, પણ પેલા મહણિયામાં જાઓ પછી ખબર પડશે. પછી આ તમાર પાટલુંગરું ને એ હાંસવીને રાખજો, એ કહી દઉં છું.
એમ કે થોડું અમારું પાટલું બગડે. હાલો આપણે જવું છે મહણિયામાં બીજા ભૂતની સોટલી કાપવા. હાલો
બોલો.
હા હા જાઓ જાઓ, ભલે જાતા. અહીં મમતા ભલે ને જાતા, મને ખબર છે આ ભૂતના પાસે જાય છે ને આ બધાય શેરી રહેવાના છે, કાંઈ નહીં થાય.
હાલો હાલો, કાંઈ કા હાલો. હવે મારી વાત સાંભળો, આ મહણિયાની સીમ આવી ગઈ છે, તમારી જાતના એકેય મને મેકીને ન જાતા હો. હા આમ જોવો, જે હું આ સરપંચની ચૂંટણી જીતું છું ને એવી જ રીતે આપણે આ ભૂતની સોટલી કાપીને આમ જો આપણે જીતવાનું છે હો. હાલો હાલો, ભૂતને ગોતો, ભૂતની સોટલી કાપવાની છે. હાલો આમ આયલા જાય આમ.
હાલો હાલો, ખાઈ હાલો, ગોતો ગોતો, ભૂતને ગોતો.
સરપંચ.
અરે બાપ રે, આમ તો જો કેટલા બધા ભૂત છે. હાલો મારી હારે હાલો. સમજો, સોટલી કાપલે ભૂતને, હાલો.
હા,
સમજો, હારે નારી જોવા મેકીન ભાઈ નો જાતા.
નો જાવી.
હાલો હાલો હાલો. આમ તો જો કેટલા બધા ભૂત છે. કોની કાપુ સોટલી, કોની કાપુ? મને બચાવો, તમારી જટલા બચાવો. હાલે મહણિયા મેકીને ભાગી જા. ઓ બાપા.